હાલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારીરત્ન ભક્તોમાંના એક એવા વડતાલ ધામના જીજીબાનું આખ્યાન સાંભળીશું. જે ભક્તો પોતાના આવકમાંથી 10મો અને 20મો ભાગ ન કાઢતા હોય તો એ ભક્તો આ આખ્યાન ખાસ સાંભળે. વડતાલ ધામ એટલે કે એવું ધામ કે જ્યાં ભગવાને પોતાનું અક્ષરધામનું સ્વરૂપ ત્યાં પધરાવેલું છે. બીજા કોઈ પણ ધામમાં મહારાજનું અક્ષરધામમાં બિરાજમાન છે એ સ્વરૂપ નથી પધરાવ્યું, ફક્ત વડતાલ ધામમાં પધરાવ્યું છે. વડતાલ ધામ એટલે એ ધામ કે જ્યાં ખૂબ મોટા લૂંટારાને મહારાજે પોતાના ભક્ત બનાવી લીધા છે એવા જોબન પગીનું ગામ. અને વડતાલ ધામ એટલે એ ધામ કે જ્યાં મહારાજે શિક્ષાપત્રી નામનો મહાન ગ્રંથ લખ્યો છે. સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે લખેલ ફક્ત એક જ ગ્રંથ છે, જે છે શિક્ષાપત્રી. તો આવા મહાન ધામ એટલે કે વડતાલ ધામમાં રહેતા જીજીબા જે ભગવાનના ખૂબ મોટા ભક્ત થઈ ગયા તે ભક્તનું આખ્યાન સાંભળીશું. તો કે હે ભક્તો, વડતાલમાં જોબન પગીની ફી ફાડતી, છોકરું જીદે ચડીને રોતું, ધમાલ મચાવતું હોય ત્યારે થાકેલી તેની માં કંટાળીને બીક બતાવતી કે છાનો માનો સુઈ જા, નહીં તો જોબન પગી સાંભળી જઈ આવશે તો બંદૂકના ભડાકે દેશે. આમ ડારો દઈને તેને બીવડાવતી. ખુલ્લે આમ ધોળે દાડે વડતાલ પંથકના ગામડાઓમાં લોકો જોબન વડતાલાનું નામ સાંભળીને થરથર ધ્રુજતા. જોબન પંડ્યામાં ટાઢીએ તાવ ચડ્યો હોય એવી એની જોર ચાલતી. એવા સમયે સ્વામિનારાયણ ભગવાને આખા તેના વંશને ભક્ત બનાવ્યો. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે ભગવાનના ભક્ત નહોતા જોબન પગી, ત્યારે વડતાલ ધામ એ જોબન વડતાલાના નામથી ઓળખાતું. વડતાલની ઓળખ જોબન પગીના નામથી હતી અને અત્યારે વડતાલની ઓળખ સ્વામિનારાયણ ભગવાનનું ધામ છે એ નામથી થઈ છે. આવા જ્યાં સમયે સ્વામિનારાયણ ભગવાને આખા તેના વંશને ભક્ત બનાવ્યો. આ ગ્રામ્ય વિસ્તારમાં ધંધો તો ખેતીનો, ટૂંકી ખેતી, જેથી મોટાભાગના ખેત મજૂર રહે, મજૂરી કરીને જીવન નિર્વાહ ચલાવે. આર્થિક રીતે અને જ્ઞાતિએ પછાત એવા લોકોમાં સત્સંગના શુભ સંસ્કાર શ્રીહરિ રેડીએ અને સંત સમાગમ સદાચાર વધ્યા. ભક્તિના જોરે પૂર્વના સંસ્કાર જાગૃત થતા જીવનનો પંથ બદલાયો. ભગવાનની ભક્તિથી કેટલાક ભક્તો બ્રાહ્મી સ્થિતિ સુધી પહોંચી ગયા. વડતાલના પગી પરિવારમાંના મુમુક્ષ બહેનોમાં વખત પગીના માતાશ્રી જીજીબા કે જાણે કે શબરીનો બીજો અવતાર, શ્રીહરિનું સતત રટણ કરતા અને વારંવાર તેની વાટ જોતા ની ઈચ્છા કરતા કે મારે ત્યાં પ્રભુ ક્યારે પધારે, ક્યારે હું મહારાજની આ આંખોથી દર્શન કરું.
તેમનો વ્યવહાર દુબળો, આર્થિક સ્થિતિ નબળી, પણ હૈયાની અમીરાત મજબૂત દોરે બાંધેલી, જેથી ઉત્સવ સમયે કે મંદિરના બાંધકામમાં તન, મન અને યથાશક્તિથી સેવા આપતા. તોય મન ખટક્યા કરે, મનમાં ડંખ થતો અને વિચારની વણઝર ચાલતી, મન ડખોળાતું. ઓહો, હે પ્રભુ, હે મહારાજ, મારી પાસે એવી કોઈ સારી વસ્તુ પદાર્થ નથી કે જેથી હું તમારા ચરણે અર્પણ કરું અને તમે રાજી થાવ. અમે તો નિર્ધનિયા, અમારી પાસે એટલું ધન નહીં, અમે તમને શું આપીએ? હે પ્રભુ, અમારું કંઈક જમો તો અમારું હૈયું ઠરે અને તમારો રાજીપો મળે અને તમે રાજી થાવ, એમાં અમારું સર્વસ્વ. જીજીબાના મનથી સતત આવા ઘાટ છૂટતા અને એ સંકલ્પ પૂરા ન થાય ત્યાં સુધી એ અકળાતા રહેતા. મન સદાય ડખોળાયેલું રહે. તે જાણે પોકાર કરી બોલતું હોય કે નિર્ધનિયાનું નાણું છો તમે હરી, નિર્ધનિયાનું નાણું રે. આમ તડપતા મનને દોડવું હતું ને ઢાળ મળ્યા જેવું થયું. એક દિવસ સત્સંગ પ્રસંગે તેને સાંભળવા મળ્યું કે તન કી ભૂખ તો તન હી હૈ, તીન પાંચ શેર અન્ન, મન કી ભૂખ અનંત હૈ, નિગલત મેરુ સુમેર. આવા સમયે વડતાલમાં સાધુ આવતા તેમને દર્શન થતા જ જીજીબાનું મન કોળિયું ને પ્રફુલ્લિત બની ફૂલ જેમ ખીલીને ફોરમ થતું રહ્યું. જીજીબા તો પોતાના ખેતરે રાયણના વૃક્ષ નીચેથી રાયણ વીણતા, તેને સૂકવી રાણ કોકડી બનાવી વેચીને પોતાનો જીવન નિર્વાહ કરતા. આવા મુમુક્ષુ ભક્ત બપોરનું ભોજન કરી રાયણના ઝાડ નીચે છાંયડે સૂરજ તપતા આરામ કરવા બેઠા. માથે સૂરજનો તાપ તપી રહ્યો હતો. એ વેળા ઉત્તર સંડાથી વડતાલ જવા નીકળેલા પાર્ષદો સાથે શ્રીહરિને દૂરથી આવતા જોયા અને જીજીબા ઊભા થઈ ગયા. ખેતરના શેઢે જઈ આડા ફરીને માર્ગે ઊભા રહ્યા. શ્રીહરિને સંતો નજીક આવતા જય સ્વામિનારાયણ કહ્યા અને બોલ્યા, અરે મહારાજ, આવો ધોમ ધકતો તાપ તો જુઓ, માથું ફાટી જાય એવો છે અને તમે આવા ટાણે શું નીકળ્યા છો? ક્યાંક ઓથાર કે છાયડો ન મળ્યો? જુઓ તો ખરા, પંખે માળામાં લપાઈને બેસી ગયા છે. તમારે ક્યાં છોકરા પરણાવવાના છે કે ક્યાં કઈ લૂંટાઈ જાય છે? અહીં ખેતરે રાયણના છાયડે જરાક જંપીને બેસો, અમારે રાયણે પ્રસાદીની થાય. શ્રી હરિએ જીજીબાના વેણ સાંભળી મોં મલકાવીને તેનો ભાવ જોઈ ખેતરની રાયણની છાયડે બેઠક લીધી. પહેલા મળવાના મોંઘા બને પછી મીઠપના વેણ, એ શું પાથરે પ્રાણ, સાચું સોરઠિયું ભણે. મહારાજે વિસામો લેતા તો જીજીબા હરખથી ઘેલા થઈ ગયા. બે હાથ જોડતા બોલ્યા કે હે મહારાજ, આ ભંભલી તાજી જ ભરી છે, તે એઠી નથી થઈ. ભંભલી એટલે કે પાણીની માટલી.
તમે પાણી પીવો અને હા, આપનું સ્વાગત કરવા જેવું મારી પાસે કાંઈ નથી. મને તો કેટલાય દીથી તમને જમાડવાની ઝંખના છે, પણ મારી આર્થિક હાલતને લઈને હું મારો સંકલ્પ પૂર્ણ કરી શકતી નથી. પણ આ રાયણના ઘણા ફળો મેં વીણ્યા છે, તેમાંય ઈયળોએ ડંખ પાડ્યા છે. તે સડી ગયેલા ફળો આપને કેમ ધરાય? શ્રી હરિ પૂર્ણ પુરુષોત્તમ તો ભક્તની ભાવનાના જ ભૂખ્યા હતા. મહારાજે મુખ મલકાવતા સ્નેહભરી આંખે જીજીબાને કહ્યું કે હે જીજીબા, આ ફળોમાંથી સારા સારા ફળો વીણીને અમને આપો. તમારા એ રાયણના ફળો હવે પછી જે આવશે તેમાં ડંખ નહીં પડે. અમે એ ફળોની લક્ષ્મીનારાયણ દેવની પ્રસાદી ધરીશું, તે સંતો અને ભક્તો જમશે. તેમજ તમે જે રાયણ વેચો તેમાંથી ભગવાનનો દસમો વીસમો ભાગ દેવા માટે કાઢજો અને એ લક્ષ્મીનારાયણ દેવને આપજો, એટલે તમારી સમૃદ્ધિ ખૂબ વધશે. એક કલ્પવૃક્ષ જેવી રાયણ નીચે જ શ્રી હરિએ વચન આપ્યું. તેથી જીજીબા ખૂબ રાજી થયા અને પછી વારે વારે રાયણ ભગવાન લક્ષ્મીનારાયણ દેવને વડતાલ ધામમાં પહોંચાડતા અને સંતો અને હરિભક્તોને જમવા આપતા. અને આમ થતા થતા જીજીબાને ખૂબ જ સિદ્ધિ પ્રાપ્ત થઈ. ભગવાનને દસમો વીસમો ભાગ કાઢવા લાગ્યા અને આર્થિક સંપત્તિ વધવા લાગી. આર્થિક રીતે પણ સુખી થયા. ભગવાનની ભક્તિ તો પહેલેથી હતી જ, હવે તો આર્થિક રીતે પણ સમૃદ્ધ થઈ ગયા. તો સાંભળ્યો ને ભક્તો, હંમેશા ભગવાનનો દસમો વીસમો ભાગ કાઢવો અને આપણા ઘરની સમૃદ્ધિ આ રીતે વધતી જાય છે. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને વડતાલના જીજીબાનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોના વિડીયો સાંભળે અને ખૂબ ભક્તિમય અને દિવ્ય ભાવ સાથે પોતાનું જીવન વિતાવે અને ખૂબ ભક્તિ કરે. અને હા, જો એ પણ દસમો વીસમો ભાગ ન કાઢતા હોય તો દસમો વીસમો ભાગ કાઢવા માટે પ્રેરાય. અને હા ભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં જુદા જુદા મંદિરોના અને ઘણા બધા ભક્ત રત્નોના અને ખૂબ બધા નારી રત્ન ભક્તોના વિડીયો આપેલા છે, તે તમે સાંભળજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, નવા એક દિવ્ય લીલા ચરિત્ર સાથે, નવા ભક્ત રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.